નખત્રાણા સોની સમાજવાડી ખાતે લકી કૂપન ડ્રો તેમજ સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજવાડી ખાતે શ્રી પશ્ચિમ કચ્છ મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ તેમજ પશ્ચિમ કચ્છ મારૂ કંસારા સોની સમાજ યુવક મંડળના લકી ડ્રો કૂપનનો કાર્યક્રમ રવિવારે તારીખ છવ્વીસ પાંચ ચોવીસના રોજ યોજાઈ ગયો હતો. સમાજના પ્રમુખ શ્રી મહેશભાઈ બુધભટ્ટી, પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ બગ્ગા, વડીલ શ્રી લખમસિંહભાઈ કોટડિયા, મહામંત્રી શ્રી ભરતભાઈ અલકટ્ટા, કિશોરભાઈ કોટડિયા, જયેશભાઈ સોલંકી, ગંગારામભાઈ બુધભટ્ટી, સંજયભાઈ બગા, ભોગીલાલભાઈ કટ્ટા તેમજ નખત્રાણા યુવક મંડળના પ્રમુખ હાર્દિકભાઈ સોલંકી તેમજ પશ્ચિમ કચ્છ મારૂ કંસારા સોની સમાજ મહિલા પ્રમુખ શ્રીમતી દક્ષાબેન બુધભટ્ટી તેમજ હેમાબેન કોટડિયા, સોનલબેન બુધભટ્ટી, નખત્રાણા મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગા, નખત્રાણા પૂર્વ સરપંચ શ્રી જિજ્ઞાબેન બગા સહિતની સમગ્ર પશ્ચિમ કચ્છ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા સમગ્ર આયોજનને વરુણભાઈ બારમેડા, મનીષભાઈ સોલંકી, આનંદભાઈ બુધભટ્ટી, બંટીભાઈ સોલંકી, ઉમેશભાઈ ચૌહાણ, સુનિલભાઈ સોની, રજતભાઈ સોની, જીગરભાઈ સોની, હર્ષિલભાઈ સોની, બટુકભાઈ સોની તથા તમામ યુવક મંડળના સભ્યોશ્રી ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે નખત્રાણામાં જાણીતા કલાકારો, કલાવૃંદ સંગીત ગ્રુપના કલાકારો દ્વારા સંગીતમય સંગીતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રુપના કલાકારો વેણુભાઈ રાવલ, કિશોરભાઈ પટેલ, ક્રેનીબેન પટેલ, મનીષભાઈ સોની, મનીષભાઈ જોશી, પારસભાઈ ખત્રી, કિશોરભાઈ વાલાણી, દિનેશભાઈ જોશી, નરસિંહભાઈ જોગી સહિતના કલાકારો શ્રોતાઓ મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પશ્ચિમ કચ્છ યુવક મંડળના મહામંત્રી વરુણભાઈ બારમેણાએ કર્યું હતું. આ પ્રસંગે
ખાસ કરીને અમને એવું હતું કે આ કાર્યક્રમ આપણે ઉપરા ઉપરી કરીએ છીએ તો આપણે કેટલા સફળ થશું, પણ આનંદની વાત છે, દક્ષાબેન અને એમની મહિલા મંડળની તમામ સદસ્યો, નખત્રાણાના જયશ્રીબેન અને મહિલા મંડળના તમામ સદસ્યશ્રીઓ જે મહેનત કરી છે, સાથે સાથે પશ્ચિમ કચ્છ યુવક મંડળના હોદ્દેદારો તેમજ નખત્રાણા યુવક મંડળના પ્રમુખશ્રી અને હોદ્દેદારોએ જે મહેનત કરી છે એ ખરેખર દાદ માગી લે એવી છે. વિશેષ જ્યારે અમારા શિરે ભરતભાઈએ કામગીરી સોંપી છે ત્યારે આમ તો મારું પ્રવચન ઘણું લાંબુ થઈ જતું હોય છે, હું ટૂંકાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે તમને ખબર કદાચ નહીં હોય કે આપણા આ કાર્યક્રમના જે ભાષણો દેવાતા હોય છે, ક્યાંક લાંબા થતા હોય છે ને, એ વર્તમાનપત્રમાં આવે છે અને જ્ઞાતિ સેતુમાં આવે છે. લાંબા લચક ભાષણો થાય છે, એનામાં કંટાળો આવે છે. વાસ્તવમાં હકીકત કંઈ જુદી જ હોય છે. તેમ છતાં પણ હું મારું પ્રવચન ટૂંકાવવાનો પ્રયત્ન કરીશ.
એટલે આજે કાર્યક્રમો ભરતભાઈ અમારા ખંભા ઉપર નાખ્યા કે આપણી સમાજમાં જાગૃતિ આવે અને એના માટેના પ્રયત્નો કરવાના હોય છે. એની જવાબદારી આપણી નખત્રાણા સમાજે અને અમારી ટીમે ઉપાડી છે. એનામાં અમને જબરજસ્ત સાથ અને સહકાર મહિલા મંડળનો મળ્યો, જે એમને આનંદ મેળાનો કાર્યક્રમ કર્યો. તેમજ પશ્ચિમ કચ્છ મહિલા મંડળના સદસ્યશ્રીએ આજે આ ડ્રોનો કાર્યક્રમ કર્યો. અને આનંદ મેળા વખતે આપણે જાહેરાત કરી હતી કે નખત્રાણાના યુવક મંડળના પ્રમુખ હાર્દિકભાઈ, આપ હવે થોડા એક્ટિવ થજો, કારણ કે આપનો કાર્યક્રમ હવે પછીનો છે. હાર્દિકભાઈનો કાર્યક્રમ યુવક મંડળનો સરસ્વતી સન્માનનો કાર્યક્રમ ચાલુ થવાનો છે, ત્યારે આનાથી વિશેષ સંખ્યામાં આપણે અહીં વાડીમાં ઉપસ્થિત રહી અને યુવક મંડળને પ્રોત્સાહિત કરીએ એ હું તમામ પાસે વિનંતી કરું છું.